તો આ તરફ હવે વાત કરીએ rajkotની, તો rajkot જિલ્લાના ધોરાજી તાલુકામાં છ ગામોમાં ગ્રામ પંચાયતની સામાન્ય પેટા ચૂંટણી માટે બેલેટ પેપરથી મતદાન આવતીકાલે થશે. જેમાં આજરોજ ધોરાજીના નવી સર ભગવતીસિંહજી હાઈસ્કૂલ ખાતે તમામ પ્રકારની કામગીરીને આખરી ઓપ આપી દેવામાં આવ્યું છે. ધોરાજી તાલુકાના છ ગામોમાં ચૂંટણીને લઈને આજે મતપેટી અને Presiding Officer, Polling Officer, Zonal Officer, મહિલા પોલિંગ ઓફિસર અને પટાવાળા જેવા કર્મચારીઓ અને પોલીસ બંદોબસ્ત સાથે રવાના કરવામાં આવ્યા છે. ધોરાજી તાલુકાના મોટી વાવડી, સુપેડી, ભૂખી, મોટી મારડ, પાટણ વાવ, છત્રાસા આમ છ ગામોમાં ગ્રામ પંચાયતની સામાન્ય પેટા ચૂંટણી આવતીકાલે સવારથી મતદાન થશે. ધોરાજી તાલુકાના છ ગામોમાં ગ્રામ પંચાયતની સામાન્ય પેટા ચૂંટણી અને સોળ બૂથો સાથે આવતીકાલે ચૂંટણીનું મતદાન થશે.